Bharuch લોકસભા બેઠક ઉપર આજે મતોના ગણતરીના અંતે સાતમી વાર મનસુખભાઈ વસાવાનો પંચ્યાસી હજાર કરતા વધુ મતોથી વિજય થયો હતો. વિજય થવા છતાં તેમના ચહેરા ઉપર નિરાશા જોવા મળી હતી.
ભરૂચમાં મતદાનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આજે મતગણતરીની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ, પરંતુ આ મતગણતરી કદાચ ભરૂચના રાજકારણના ઇતિહાસમાં યાદગાર રહી જાય તેવી છે, કારણ કે આ મતગણતરીના ચિત્ર સામે આવ્યા બાદ ન તો જીતેલ ઉમેદવારમાં એ ખુશી જોવા મળી, ન તો હારેલ ઉમેદવારમાં. હારેલ ઉમેદવાર તો દુખી હોય તે સમજી શકાય, પરંતુ જે ઉમેદવાર જીત્યા છે તેઓના શબ્દો પણ ક્યાંક ને ક્યાંક તેમની નિરાશા છળકતી કરી નાખે છે. ભરૂચમાં આજે ન તો ભાજપ ખુશ જોવા મળી કે ન તો આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન. Bharuch લોકસભા બેઠક પર આ વખતે ખરાખરીનો જંગ ખેલાયો હતો. આ ચૂંટણી જંગમાં મામા અને ભાણેજ અને તે પણ બંને એક જ સમાજના સામે સામે ચૂંટણી જંગમાં હતા, જેમાં એક તરફ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા તેઓ સાતમી વખત ચૂંટણી જંગમાં ઉતર્યા હતા, તો સામે તેમનો જ ભાણો ચૈતર વસાવા જે દેડિયાપાડામાંથી ધારાસભ્ય છે તે પણ ઉતર્યો હતો. આ ચૂંટણીની પ્રક્રિયા વચ્ચે બંને વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળ્યો હતો. ક્યાંક તેઓ વચ્ચે તીખી રકઝક પણ દેખાઈ હતી, પરંતુ જ્યારે આજે પરિણામ સામે આવ્યું ત્યારે ચૈતર વસાવાને સત્યાસી હજાર મતોથી પરાસ્ત થયા હતા. Bharuch લોકસભા બેઠક ગુજરાત સહિત સમગ્ર દેશમાં કેન્દ્રના સ્થાને રહી હતી, જેનું મુખ્યત્વે કારણ છે કે અહેમદ પટેલના વારસદારોએ પણ આ વખતે ચૂંટણી જંગમાં ઊભા રહેવા માટે ઈચ્છા દાખવી હતી અને તેઓએ ચૈતર વસાવાને ટિકિટ ન મળે તે માટે પણ ધમપછાડા કર્યા હતા, પરંતુ છેવટે ચૈતર વસાવા ટિકિટ પણ લઈ ગયા અને ઇન્ડિયા ગઠબંધન હેઠળ તેઓ ભરૂચમાંથી ચૂંટણી લડ્યા પણ ખરી અને તેઓની મહેનત આજે ચૂંટણીના પરિણામોમાં દેખાઈ પણ ખરી. ભાજપના છ ટર્મના સાંસદ મનસુખ વસાવાને સાતમી વખત ભાજપે ટિકિટ આપી હતી અને જે પ્રકારે સાંસદ મનસુખ વસાવા દાવો કરી રહ્યા હતા અને જે પ્રમાણે તેમની લોકપ્રિયતા દેખાડવામાં આવી રહી હતી તેવા પરિણામમાં તે લોકપ્રિયતા કે મનસુખભાઈ વસાવાનો દબદબો જોવા ન મળ્યો. દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું. વસાવા વર્સિસ વસાવાના મામા ભાણેજના જંગમાં સાત મેના રોજ કુલ ઓગણસિત્તેર ટકા જેટલું મતદાન નોંધાયું હતું. ત્યારે આજે ચાર જૂને મતગણતરી ભરૂચની કેજી પોલિટેકનિક કોલેજ ખાતે યોજાઈ હતી, જેમાં સાત વિધાનસભા મુજબ ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરીની પ્રક્રિયા આરંભી દેવામાં આવી હતી. સવારથી જ જ્યારે મતગણતરીની પ્રક્રિયા શરૂ થઈ ત્યારથી જ રસાકસીનો માહોલ જોવા મળ્યો હતો. ભાજપના સાતમી ટર્મના ઉમેદવાર પહેલાથી જ ચૈતર વસાવા સામે દરેક રાઉન્ડમાં આગળ જોવા મળ્યા હતા, પરંતુ નજીવા અંતરને લઈને અને જ્યારે ગ્રામીણ વિસ્તારોની મતદાન પેટીઓ ખુલી ત્યારે તો એક વખત સમય એવો આવી ગયો કે ભાજપને પણ પરસેવા છૂટવા લાગ્યા હતા. જો કે આપના આ ધારાસભ્ય અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચેતર વસાવાએ ભાજપના છ ટર્મના સાંસદ મનસુખ વસાવાને કરારી ફાઇટ છેવટે સુધી આપી હતી. સાથે વિધાનસભાના ત્રેવીસ રાઉન્ડ પૂર્ણ થતા ઈવીએમના અગિયાર પોઈન્ટ બાણું લાખ મતોમાં છ લાખ પાંચ હજાર ચારસો ને નેવ્યાસી મત મેળવી ભાજપના મનસુખ વસાવા સાતમી વખત પણ ભરૂચના સાંસદ તરીકે ચૂંટાઈને આવ્યા ખરી, પરંતુ જ્યારે તેમણે નિવેદન આપ્યું તે નિવેદનમાં તેમની નિરાશા સ્પષ્ટ જોઈ શકાતી હતી. સામે ચેતર વસાવાને પાંચ લાખ અઢાર હજાર ચારસો ને ઓગણીસ મતો મળતા ભાજપનું જીતનું માર્જિન માત્ર સત્યાસી હજાર સિત્તેર મત રહ્યું હતું. જોકે પ્રચાર દરમિયાન પહેલા Bharuch બેઠક પરથી પાંચ લાખથી વધુના મતોની જીતના દાવા કરવામાં આવી રહ્યા હતા, જે બાદ ત્રણ લાખ કરતા વધુ મતોની જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે તો છ લાખનો લક્ષ્યાંક પણ આપી દીધું હતું. જોકે એક લાખ કરતા પણ ઓછી સરસાઈથી ભરૂચમાં ભાજપ બેઠક જાળવી રાખવામાં સફળ રહી હતી, જે ભાજપ માટે ખરેખર ઝાટકા સમાન હતું. બીજી તરફ ચેતર વસાવાએ પણ મતદાન બાદ પચાસ હજાર વધુ મતોથી જીતનો દાવો કર્યો હતો. તેમની હારથી તેઓમાં પણ ભારે નિરાશા જોવા મળી હતી. તેમના ડેડિયાપાડા મત વિસ્તારમાંથી જ વિધાનસભા કરતા ઓછા મત મળ્યા હોવાનું સામે આવ્યું હતું. સૌથી આશ્ચર્યજનક પરિણામોમાં આ વખતે નોટા ત્રીજા સ્થાને રહ્યું હતું. છોટુભાઈ વસાવાના પુત્રનું ફેક્ટર પણ કામ કરશે તેવું કહેવામાં આવી રહ્યું હતું, પરંતુ છોટુભાઈ વસાવાના પુત્રને દસ હજાર મતો પણ ન મળ્યા હતા. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં નોટાના મતોની વાત કરવામાં આવે તો છ હજાર ત્રણસો ને એકવીસ મતો પડ્યા હતા, જેની સામે આ વખતે નોટાને અધધ કહેવાય એટલા ત્રેવીસ હજાર એકસો ને એકાવન મતો મળ્યા હતા. એટલે કે ભરૂચના ત્રેવીસ હજાર કરતા વધુ મતદારોને લાગ્યું કે એકેય ઉમેદવાર તેમના માટે લાયક નથી. પરિણામનું વિધાનસભા વાઇઝ ફાઇનલ પત્રક આવ્યા બાદ જ ભાજપ અને આપ ક્યાં તેમને જનતાના જનાદેશ મળ્યા અને ક્યાં તેઓને મતોમાં પછડાટ મળી તે અંગેનો હવે સર્વે કરવામાં લાગી ગયા છે. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ લાખ ચોત્રીસ હજાર ઐતિહાસિક લીડથી જીત્યા હતા. તે સમયે Bharuch જિલ્લા ભાજપ પાસે પાંચ વિધાનસભા બેઠક, જિલ્લા પંચાયત કે નવ તાલુકા પંચાયત પણ ન હતી. તેમ છતાં ત્રણ પોઈન્ટ ચોત્રીસ લાખ મતોની જંગી સરસાઈ મેળવી હતી. જોકે બે હજાર ચોવીસમાં ભાજપ પાસે જિલ્લા, નવ તાલુકા પંચાયત અને પાંચેય વિધાનસભા હોવા છતાં આપ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સામે ગત વર્ષની સરસાઈ કરતા બે લાખ સુડતાલીસ હજાર મતોનું ગાબડું પડ્યું છે, જે ભરૂચમાં ભાજપની લોકપ્રિયતા ઘટી હોય તે કહેવું પણ અતિશયોક્તિ નથી. ભલે ભાજપ માંડ માંડ જીતી ગઈ, પરંતુ ચેતર વસાવાએ ભાજપના નાકે દમ લાવી દીધું હતું અને આ ચૂંટણી જીતવામાં તેમને અસલ સ્થાન બતાડી દીધું હોય તે કહેવું પણ અતિશયોક્તિ નથી.
ઘણા દિવસોથી લોકસભા ચૂંટણીના પરિણામોની રાહ જોઈને આતુરતાથી આપણે બેઠા હતા. આજે પરિણામોમાં ચૌ સોળ રાઉન્ડનું પરિણામ આવી ગયું છે. ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા એંસીથી પંચ્યાસી હજારની મતથી આગળ ચાલી રહ્યા છે. છતાંય હજુ સાત રાઉન્ડ બાકી છે, ત્યારે અમે અહીંયા જ ઊભા છે. સાત રાઉન્ડમાં જે પણ પરિણામ આવશે એ સહજતાથી અમે સ્વીકારીશું. અમે ચૂંટણી લડ્યા, ખૂબ સારી રીતે લડ્યા. આ ચૂંટણીમાં ક્યાં તો અમે જીતીશું, ક્યાં તો અમે શીખીશું. પણ જે લોકો પાંચ લાખની લીડની વાત કરતા હતા, અમે ખૂબ સારી અમારી ઇન્ડિયા ગઠબંધનની પૂરી ટીમ સાથે લડ્યા છે, ત્યારે આજે લાખની અંદર જ રમે છે, ત્યારે ચોક્કસ અમે કહીએ છીએ કે આ અમારી ખૂબ મોટી જીત છે. આવનાર દિવસમાં Bharuch લોકસભાના જે પણ લોકોએ, બધા જ સંસદીય ક્ષેત્રના લોકોએ એમને સહકાર આપ્યો છે, તમામ વર્ગના તમામ સમાજના લોકોએ સહકાર આપ્યો છે, એ બદલ સૌનો આભાર માનું છું. અને મારે Bharuch સંસદીય ક્ષેત્રના લોકોને પણ કહું છું, આજે પણ હું ધારાસભ્ય છું, આવનાર દિવસોમાં જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોને વાચા આપવાનું કામ કરીશું. ઉંમર હજુ નાની છે, ઘણું શીખવાનું છે, ત્યારે આ ચૂંટણીમાંથી પણ ઘણું શીખીશું અને આવનાર દિવસોમાં આનાથી પણ વધારે સારી રીતે ચૂંટણી લડીશું.
Bharuch લોકસભા ભારતીય જનતા પાર્ટી આ સાતમી વખત ની ઉમેદવારીમાં ખૂબ મોટા માર્જિનથી અમે જીતવાના હતા, પણ ઘણા બધા સમીકરણો બદલાયા, જેના કારણે અમે એસી બે એસી હજારના લીડથી આ Bharuch લોકસભા જીતીએ છીએ. કાર્યકર્તાઓએ બૂથ લેવલ સુધી ખૂબ મહેનત કરી. તાલુકાના કાર્યકર્તા, જિલ્લાના કાર્યકર્તા, તમામ ધારાસભ્યશ્રીઓએ, બધા જ લોકોએ વધુ લીડ મળે એના માટે પ્રયાસો કર્યા, પણ આખર તો મતદારો પર આધાર છે. મતદારોનું જે જે મનમાં શું હોય છે એ પારખી ના શકાય, પરંતુ જીત અમારી નક્કી હતી. પહેલેથી જ અમે જીતની વાત કરતા હતા. સામે પક્ષે ખોટા અપપ્રચાર કર્યા, સરકારને અમને બધાને અનેક રીતે ડેમેજ કરવાના પ્રયત્નો કર્યા. ડેડિયાપાડા, સાગબારા, ઝઘડિયા વિસ્તારની અંદર આદિવાસીઓમાં એવી ગેરસમજ ઊભી કરી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે, મોદીની સરકાર ફરી આવશે તો રિઝર્વેશન આદિવાસીઓને સમાપ્ત કરી દેશે. આવા મુદ્દા ઉછાળ્યા. જંગલ વિસ્તાર, રિઝર્વ ફોરેસ્ટના વિસ્તારમાંથી ત્યાં એવું એક અફવા ચલાવી કે ફરી મોદી સરકાર ત્રીજી વખત પ્રધાનમંત્રી બનશે તો આદિવાસીઓને સ્થળાંતર કરાવવા પડશે, જંગલમાંથી ખાલી કરવાના છે ને અન્ય જગ્યાએ શિફ્ટ કરવાના છે. આવી બધી વાતો ચલાવી. એટલે આના કારણે આદિવાસીઓમાં એક પ્રકારનો ડર પેદા થયો અને અમને ડેડિયાપાડા કે સાગબારા કે ઝઘડિયા વિસ્તારની અંદર, જે ખાસ કરીને ફોરેસ્ટ એરિયા જે છે એવા વિસ્તારની અંદર માર પડ્યો છે. ભણેલા ગણેલા વર્ગને પણ એવું લાગ્યું કે રિઝર્વેશન અમારું ખતમ થઈ જશે. અમે સમજાવવાના બધા જ પ્રયત્નો કર્યા છે અમારી રીતના કે બંધારણીય અધિકાર છે આદિવાસીને મળેલો છે, એ કોઈ સમાપ્ત નથી થવાનો છે. દસ વર્ષ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી તરીકે રહ્યા છે. ગુજરાતમાં પણ ઘણા સમયથી ભાજપની સરકાર છે. ક્યાંય પણ આદિવાસીના હક અને અધિકાર માટે આપણને ક્યાંક નુકસાન થયું નથી. બધા સમજાવવાના પ્રયત્નો કર્યા છતાં પણ મતદારોએ જે જજમેન્ટ આપ્યું છે એને અમે સ્વીકાર્ય છે અને એસી હજાર લીડથી અમે જીત્યા છે. જીત્યા પછી પ્રજાના પૂરેપૂરા કામ કરીશું. ક્યાંક મત મળ્યા છે, ક્યાંક નથી મત મળ્યા, એ જરા પણ ધ્યાનમાં નથી રાખવાના, પરંતુ આખા લોકસભાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર કે ભારત સરકારની જે જેટલી વિકાસકારી યોજનાઓ છે એ પૂરેપૂરી લોકોને મળે અને ક્યાંક ક્યાંક અમને જે નુકસાન થયું છે એના પણ અમે સમીક્ષા કરીને એમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરીશું.
મતોના નુકસાનથી તમને શું શીખ મળી છે?
જી,
મતોનો મતોનો જે ધોવાણ થયું છે એનાથી શું શીખ મળી છે?
એ તો આમાં શું છે, ચૂંટણી છે, ચૂંટણીમાં એવું નથી કે અમે મતદારોને અમે અપીલ કરી તે પ્રકારે મતદારો મતદારોના મનમાં એ જાણવું બહુ મુશ્કેલ છે. છતાં પણ અમે અમે સમીક્ષા કરીશું કે જે જે વિસ્તારની અંદર ખાસ કરીને ઝઘડિયા વિધાનસભા અને ડેડિયાપાડા વિધાનસભાની અંદર આદિવાસી વિસ્તારની અંદર જે સખત માર પડ્યો છે એનો અમે ચોક્કસ સમીક્ષા કરીશું અને હારના કારણ એ વિસ્તાર બંને વિધાનસભાના હારના કારણો શું છે એનું જાણીશું અને એના જે લોકોના જે પ્રશ્નો હશે પ્રશ્નોનું સમાધાન પણ કરીશું.
આપણું કાઉન્ટિંગ હવે પૂર્ણતાના એકદમ આરે છે. We are at the last round. ત્રેવીસ રાઉન્ડના આપણા કાઉન્ટિંગમાં ખૂબ સ્મૂથલી, કોઈ પણ પ્રશ્ન વગર અને ખાસ કરીને વાતાવરણ પણ એટલું જેને કહેવાય ગરમી નહોતી, એના કારણે લોકોને પણ સગવડતા સાથે સારી રીતે હવે પૂર્ણ થઈ રહ્યું છે. થોડી વારમાં અંતિમ રાઉન્ડમાં પણ અમે એને પૂર્ણ કરીશું. Postal ballots counting is going on, which is also about to get finished. Thank you.